અર્શ ક્લિનિક તથા સુચિત સાથ ફાઉન્ડેશન દ્વારા ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી આજે છોટાઉદેપુર જિલ્લાના રંગપુર સડલી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના મધ્યપ્રદેશના સરહદી આદિવાસી વિસ્તારોમાં સિકલસેલ એનેમિયાનું પ્રમાણ વધુ હોય તેમજ એએનસી બહેનો માટે તેમજ આકસ્મિક ઘટનાઓ વખતે તાત્કાલિક બ્લડની જરૂરિયાત ઊભી થતી હોય અને તેવા જ સમયે છોટાઉદેપુર જિલ્લામાં બ્લડ બેંક નહીં હોવાના કારણે બોડેલી ખાતે આવેલ ઇન્દુ બ્લડ બેંકના બ્લડ સ્ટોરેજમાંથી કાં તો છેક વડોદરા સુધી બ્લડ બેંકમાં બ્લડ માટે દોડવું પડતું હોય છે. તો ઘણી વખત તાત્કાલિક અને જરૂરિયાત બ્લડ મુજબનું સમયસર બ્લડ નહીં મળવાના કારણે ઘણા કેસમાં દર્દીનું મોત પામવાની ઘટનાઓ પણ બનવા પામી છે. અર્શ ક્લિનિકના ડૉક્ટર કનસિંગ રાઠવા અને નર્મદા ક્લિનિક દેવહાટના ડૉક્ટર વિજય રાઠવા તેમજ સુચિત સાથ ફાઉન્ડેશનના ડૉક્ટર જયેશ રાઠવા અને સમીર રાઠવા દ્વારા ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી જિલ્લાના રંગપુર સડલી ખાતે યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુરના ડૉક્ટર જીતેન્દ્ર રાઠવા, જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના વાલસિંહભાઈ રાઠવા તથા ફૌજી જવાનોમાં રતુભાઈ રાઠવા, સમરાજભાઈ રાઠવા, લલિતભાઈ રાઠવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રંગપુરના medical officer doctor Jayesh Rathwa, Rangpur police સ્ટેશનના પીએસઆઈ એ આર ડામોર, વિનુભાઈ સરપંચ સહિત મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા.